નમસ્કાર, હું વિપુલ પટેલ, પ્રામાણિકતા ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં આતંકવાદી હુમલો થયા બાદ ભારતે સાત મેના રોજ પાકિસ્તાનના આતંકી અડ્ડાઓ પર એર સ્ટ્રાઇક કરી હતી. આ એર સ્ટ્રાઇક બાદ ગુજરાતના અઢાર જિલ્લામાં મોક ડ્રીલ અને બ્લેકઆઉટ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે ચોવીસ દિવસ બાદ ફરી સિવિલ ડિફેન્સ દ્વારા રાજ્યના સરહદી વિસ્તાર સહિત અઢાર જેટલા જિલ્લામાં સિવિલ ડિફેન્સ દ્વારા "ઓપરેશન શીલ્ડ" અંતર્ગત મોક ડ્રીલ અને બ્લેકઆઉટ કરવામાં આવશે, જેમાં રાજ્યના વિવિધ જિલ્લામાં સાંજના પાંચથી આઠ વાગ્યા દરમિયાન અલગ અલગ સમયે સાયરન વગાડી મોક ડ્રીલ અને બ્લેકઆઉટ કરવામાં આવશે. આ મોક ડ્રીલમાં યુદ્ધની સ્થિતિ સમયે સ્વ બચાવ માટે શું પગલાં લેવા તેના વિશે માહિતી પણ આપવામાં આવશે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ દેશભરમાં વધુને વધુ નાગરિકોને સંરક્ષણ વિશે તાલીમબદ્ધ કરવાના ઉદ્દેશ્ય સાથે આજે "ઓપરેશન શીલ્ડ" અંતર્ગત સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત અમદાવાદ શહેરમાં શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે, જ્યારે વિરમગામમાં પોલીસ લાઇન ખાતે આજે સિવિલ ડિફેન્સ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે. આ બંને સ્થળે સાંજે પાંચ વાગ્યાથી જુદી જુદી છ પ્રકારની એક્ટિવિટીનો અભ્યાસ કરવામાં આવશે, જેમાં સાયલેન્ટ રિકોલ અને volunteer mobilisation, air raid simulation, communication system activation, blackout protocols, blood donation camp તથા ઇવેક્યુએશન ડ્રીલ સહિતની એક્સરસાઇઝ પરફોર્મ કરવામાં આવશે. ત્યારબાદ બંને સ્થળે રાત્રે સાત પિસ્તાલીસ વાગ્યાથી બ્લેકઆઉટ કરવામાં આવશે.